હવે પ્રેમ પ્રેમમાં મને કઈ લાંબી ખબર પડે નહીં, પણ જવાનીના જોશમાં એકવાર મેં કોલેજમાં પ્રેમ કર્યો હો બટા.
તમે કોલેજે કરેલી છે?
ના, હવે હું તો અંગૂઠા સાફ છું, કોલેજ તો ઈ કરતી. હું તો અહીંયાથી નીકળતો ગાડું લઈને છેતરે જાવ હોય ને એટલે.
ઓહો હો હો, એવું છે એમને? તો ઈ કોઈ દાડો તમને મળી છે?
હવે બચારી કઈ રીતે મળે કે એનો ઘરવાળો પણ એની ચીડે ને ચીડે ફરતો, જાણે ફૂલ ઉપર ભમરો આંટા મારતો હોય.
પેણેલીને પ્રેમ કરાતો હશે કોઈ ભૂડું?
હવે પેણેલી હોય તો શું થયું, પ્રેમ તો ઓંધળો હોય છે ને.
હા, ઈ વાતે હાસી છે, પણ આમ તમારે એની હારે લગ્ન છ હોત તો તમે શું કરો?
લગન છ હોત તો
क्या नाम है आपका?
Bhavesh D J Radhanpur. Mix song. Bhavesh D J Radhanpur. Radhanpur.
જોજો નબળો વિડીયો પત્યો એટલે ડફ દઈને વંડીઓ ઠેચી જ આવી છે. હમ.